Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત એક જ મિનિટમાં બનાવીને પી શકાય એવું ટેસ્ટી વરિયાળીનું શરબત, જે એકવાર બનાવીને આખો ઉનાળો જ્યારે પણ તમે મન કરે ત્યારે બનાવીને પી શકો છો. આ જે પ્રીમિક્સ છે એને તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. ઉનાળામાં વરિયાળીનું શરબત જે છે એ પીવાથી લૂ નથી લાગતો, બ્લડ પ્રેશર પણ કંટ્રોલમાં રહે છે, પેટમાં પણ ઠંડક રહે છે અને રોજ ગરમીઓમાં આ શરબત પીવાથી ઇમ્યુનિટી પણ વધે છે. તો ગરમીઓમાં બાળકોથી લઈને મોટા દરેકે આ શરબત ચોક્કસથી પીવું જોઈએ. આ એકદમ ચટપટી અને હેલ્ધી શરબત છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે 1.5 કપ જેટલી વરિયાળી એડ કરવાની છે. 1 કપ વરિયાળી જો ગ્રામમાં માપો તો 110 ગ્રામ થાય છે. 1.5 કપ એટલે ટોટલ 165થી લઈને 170 ગ્રામ જેટલી આપણે વરિયાળી લીધી છે. હવે એની અંદર આપણે 1 કપ જેટલી આ રીતની ખડી સાકર ઉમેરીશું. આ જે ખડી સાકર છે તમને કોઈ પણ કરિયાણાની દુકાન કે મોલમાં સરળતાથી મળી જશે. ગરમીઓમાં આ જે સાકર છે એ પેટને ખૂબ જ ઠંડક આપે છે. તો ખાંડની જગ્યાએ બની શકે તો તમે આ રીતની ખડી સાકર જ યુઝ કરો. જો આ ના હોય તો દાણાવાળી જે સ્ક્વેર નાની સાકર આવે તમે એ પણ લઈ શકો છો. તો બધું જ બારીક પીસીને આપણે પાવડર કરી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ જ શકો છો આપણો વરિયાળી અને સાકરનો પાવડર તૈયાર છે. જેટલો બની શકે એટલો આપણે આને બારીક પીસવાનો છે. તો હવે આ પાવડરને આપણે એક જારમાં ભરી લઈશું. કાચની જારમાં ભરશો તો વધારે સારું રહેશે. મારી પાસે અત્યારે કાચની જાર નથી, બધી જ જારમાં કંઈક ને કંઈક ભરેલું છે, એક પણ ખાલી નથી, તો હું પ્લાસ્ટિકની જારમાં એને સ્ટોર કરું છું. આ પાવડર બનાવીને ફ્રીજમાં રાખીને તમે પૂરા એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ પણ ખરાબ નથી થતો. અને બહાર રાખો તો તમે 3 મહિના સુધી એને રાખી શકો છો. તો બધો જ પાવડર આ જારમાં મેં ભરી લીધો છે. હવે આમાંથી શરબત કેવી રીતે બનાવવું એ પણ આપણે જોઈ લઈએ. તો શરબત બનાવવા માટે એક બાઉલની અંદર આપણે 4 ચમચી જેટલો જે પાવડર બનાવ્યો અત્યારે એ એડ કરી દઈશું. નોર્મલ સાદી જે ઘરની ચમચી આવે એનાથી જ માપીને 4 ચમચી મેં પાવડર લીધો છે. હવે એમાં 2 કપ જેટલું એટલે કે 500 ml જેટલું આપણે ઠંડુ પાણી એડ કરીશું. અડધો લીટર જેટલું આપણે ઠંડુ પાણી એડ કરવાનું છે. હવે એની અંદર 1 ટેબલ સ્પૂન આપણે લીંબુનો રસ ઉમેરીશું. એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ છે આ. 5થી 6 બરફના ટુકડા એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું એમાં આપણે સંચળ ઉમેરવાનું છે. હવે 1થી 1.5 ચમચી જેટલો એમાં સિકંજી મસાલો એડ કરીશું. આ જે સિકંજી મસાલો છે એ મેં પહેલાં પણ ચેનલ પર બતાવેલો છે કે કેવી રીતે બનાવવો. તો આ રીતની ઝીપલોક બેગમાં ભરીને તમે ફ્રીજમાં રાખીને આખું વરસ એને સ્ટોર કરી શકો છો. તો 1થી 1.5 ચમચી સિકંજી મસાલો એડ કર્યો છે અને બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈએ.
જો તમારે આમાં વધારે મીઠાશ જોઈતી હોય તો તમે 1 ટેબલ સ્પૂન એમાં દળેલી ખાંડ પણ એડ કરી શકો છો, મેં નથી ઉમેરી. તો આપણું આ શરબત તૈયાર છે અને તરત નથી પીવાનું, 5-7 મિનિટ એમ જ રહેવા દઈશું જેથી વરિયાળીનું બધું જ ફ્લેવર પાણીમાં આવી જાય. 5થી 7 મિનિટ થાય પછી આપણે એને ગાળી લઈશું, જેથી જે વરિયાળીનું થોડું ઘણું રહી ગયું હોય એ શરબત પીતી વખતે મોઢામાં ના આવે. તો આ જે ગાળ્યા પછી વરિયાળીની જે પેસ્ટ વધશે એની અંદર પણ તમે અડધો કપ પાણી ઉમેરીને અડધો કલાક સુધી પલાળી રાખશો અને પછી ગાળી લેશો તો એ પણ વરિયાળીનું પાણી બની જશે, તો તમે એને પણ પી શકો છો. તો હવે આ શરબત આપણું રેડી છે, એને આપણે સર્વ કરી લઈએ. ફક્ત એક જ મિનિટમાં વરિયાળીના પ્રીમિક્સમાંથી આપણે આ શરબત રેડી કર્યું છે. તમે પણ આ શરબતની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પણ ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. અને મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.